નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ક્લાસ સર એકેમાં. ચાલો આપણે આજના આ વિડીયોમાં શાળામાં નવ સત્રની શરૂઆતમાં નવી સ્વાધ્યાયન પોથી આવી ગઈ, જેમાં ધોરણ સાતનો ભાગ ચોથો, જેમાં આપણે જોઈશું પ્રકરણ વિષય ગણિત, પ્રકરણ નંબર આઠ, સંમેય સંખ્યાઓ. તો ચાલો બાળકો, ખોલો સંમેય સંખ્યાઓ, પાના નંબર બ્યાસી, ધોરણ સાતનો વિષય ગણિતમાં પ્રકરણ નંબર આઠ, સંમેય સંખ્યાઓ. તમે ધ્યાનથી વિષયના મુદ્દાઓ વાંચી લો, અધ્યયન નિષ્પત્તિના મુદ્દા જેની સિદ્ધિ કરવાની હોય, વિષય વસ્તુના મુદ્દા જોઈ લો, સમય સંખ્યાઓને ઓળખવાની, સમય સંખ્યાઓની સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરવાનું, સમય સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવી, બે સમય સંખ્યાઓ વચ્ચે આવતી સમય સંખ્યાઓ શોધવી, સમય સંખ્યાની પાયાની ચાર ક્રિયાઓ, સરવાળા, બાદબાકી અને ગુણાકાર કરવા અને ભાગાકાર કરવા. હવે પૂર્વ જ્ઞાન શું હોવું જોઈએ? તો કે પૂર્ણાંક અને અપૂર્ણાંક સંખ્યાઓનો ખ્યાલ હોવો જોઈએ તમને. પૂર્ણાંક અને અપૂર્ણાંક સંખ્યાઓની ચાર ક્રિયા એટલે કે પૂર્ણાંક અને અપૂર્ણાંક સંખ્યાઓનો સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર આવડવા જોઈએ. તો ચાલો જોઈશું, આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો ચાલો કરીએ. પહેલું, નીચેનામાંથી કઈ સમય સંખ્યા પ્રામાણિક સ્વરૂપમાં છે? તો સાચો વિકલ્પ છે વિકલ્પ સી, એક ભાગ્યા બે. ત્રીજું, માઇનસ બે ભાગ્યા ત્રણ અને ત્રણ ભાગ્યા આઠનો સરવાળો લખો. તો સાચો વિકલ્પ છે વિકલ્પ બી, માઇનસ નવ ભાગ્યા આઠ. ત્રીજું, માઇનસ ચાર ભાગ્યા ત્રણ માઇનસ કૌંસમાં માઇનસ એક ભાગ્યા ત્રણની કિંમત શોધો. તો શું મળશે? સાચો વિકલ્પ છે માઇનસ એક. ચોથું, સમય સંખ્યાઓને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યાઓ છે, જેમાં વિકલ્પ સી આવશે, Q is not equal to zero. પાંચમું, સમય સંખ્યાના પ્રામાણિક સ્વરૂપમાં છેદ હંમેશા ખાલી જગ્યા હોવો જોઈએ. તો શું હોવું જોઈએ? વિકલ્પ સીમાં આપેલો સાચો જવાબ ધન પૂર્ણાંક જ હોવો જોઈએ છેદ. છઠ્ઠું, નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો સાચો વિકલ્પ છે વિકલ્પ સી, એક ભાગ્યા બે. ચાલો આગળ જોઈએ. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. સાતમું, માઇનસ ત્રણ ભાગ્યા આઠ એ ખાલી જગ્યા સમય સંખ્યા કહેવાય, તો કે ઋણ સમય સંખ્યા. આઠમું, અઢાર ભાગ્યા માઇનસ ચોવીસનું પ્રમાણિત સ્વરૂપ છેદ ઉડાડો. અઢાર અઢાર ભાગ્યા માઇનસ ચોવીસ છે, નવ દુ અઢાર અને બાર દુ ચોવીસ.
ત્રણ દુ છ તરી અઢાર આમ થશે. બે દુ ચાર દુ આઠ તરી ચોવીસ, એક તગડો ઉડી જશે અને એક બગડો ઉડી જશે. જવાબ આવશે માઇનસ ત્રણ ભાગ્યા ચાર. ચાલો નવમું, માઇનસ ત્રણ ભાગ્યા પાંચ અને જીરો પૈકી નાની સંખ્યા તો કે માઇનસ ત્રણ ભાગ્યા પાંચ. દસમું, માઇનસ પાંચ ભાગ્યા છ વત્તા માઇનસ એક ભાગ્યા છ, શું જવાબ આવશે? તો કે માઇનસ છ ભાગ્યા છ એટલે માઇનસ એક. અગિયારમું, ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા માઇનસ બે ભાગ્યા ત્રણ, બંનેનો ગુણાકાર ત્રણ ત્રણ ઉડાડી દેવાનું, બે બે ઉડી જાય એટલે જવાબ આવશે એક દૂતીયાંશ. બારમો, માઇનસ બે ભાગ્યા નવ માઇનસ સાત ભાગ્યા નવ એટલે માઇનસ નવ ભાગ્યા નવ એટલે માઇનસ એક જવાબ થશે. તેરમો, સાત ભાગ્યા માઇનસ આઠ અને આઠ ભાગ્યા નવની વચ્ચે કઈ નિશાની મૂકીશું આ ત્રણમાંથી? તો કે લેસ ધેનની. કેમ? તો કે માઇનસ આઠ ભાગ સાત ભાગ્યા માઇનસ આઠ એ નાનું છે ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંકમાં. ચૌદમું, જીરો ભાગ્યા સાત ભાગ્યા માઇનસ આઠ બરાબર શું થાય? જીરો કોઈ પણ સંખ્યા જીરો વડે ભાગો તો જીરો જ આવશે. પ્રશ્ન નંબર ત્રણ, માંગ્યા મુજબ કરો. પંદરમું, પેટર્ન પૂરી કરવા આગળની ચાર સંમેય સંખ્યાને લખો. તો આપણે જોઈશું અંશ અને છેદમાં શું પેટર્ન બને છે. અંશમાં માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ એટલે અંશમાં એકનો ઘડિયો છે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચ, માઇનસ છ, માઇનસ સાત. છેદમાં ત્રણનો ઘડિયો ત્રણ, ત્રણ દો છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ. એટલે શું આપણે લખીશું સંખ્યાઓ? સંખ્યાઓ લખેલી છે અહીંયા માઇનસ ચાર ભાગ્યા બાર, માઇનસ પાંચ ભાગ્યા પંદર, માઇનસ છ ભાગ્યા અઢાર, માઇનસ સાત ભાગ્યા એકવીસ. બીજી બીજી એટલે છઠ્ઠું, આપેલી સંમેય સંખ્યાઓનો છેદ ધન હોય તેવી રીતે લખો. તો આ લખી નાખ્યું ધન, બંને અહીંયા છેદ ઉડી જશે, માઇનસ એક માઇનસ એક જતું રહેશે. અહીંયા છેદમાં આમ અંશમાં લખી નાખો માઇનસને, શેમાં લખવાનું? અંશમાં. એટલે લખી નાખ્યું માઇનસ પાંચ ભાગ્યા આઠ, માઇનસ પંદર ભાગ્યા અઠ્યાવીસ અને સત્તર ભાગ્યા તેર. ચાલો સત્તરમું, ત્રણ ભાગ્યા ચારની સમાન સંમેય સંખ્યા શોધો જેનો છેદ છત્રીસ હોય. તો કે ત્રણ ભાગ્યા ચાર બરાબર ત્રણ ગુણ્યા નવ ભાગ્યા ચાર ગુણ્યા નવ બરાબર નવ નવ ગયા, એટલે જવાબ શું આવશે? નવ નવ ગયા નહીં, નવ નવ વડે ગુણવાનો છે એટલે ત્રણ નવા સત્યાવીસ અને ચાર નવા છત્રીસ. અઢારમું, માઇનસ આઠ ભાગ્યા અઠ્યાવીસ અને બત્રીસ ભાગ્યા માઇનસ બાર સમાન સંમેય સંખ્યાઓ છે, કારણ આપો.
તો આપી દઈએ. આપણે એને અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવી નાખીએ. કોને? તો કે પહેલાં અહીંયા માઇનસ આઠ ભાગ્યા અઠ્યાવીસનું અતિ સંક્ષિપ્ત રૂપ લખી નાખ્યું અને અહીંયા શું લખ્યું? માઇનસ બત્રીસ ભાગ્યા માઇનસ એકસો ને બત્રીસ ભાગ્યા માઇનસ એકસો બારનું અતિ સંક્ષિપ્ત રૂપ. બંને અતિ સંક્ષિપ્ત રૂપમાં જોઈ લો. માઇનસ બે ભાગ્યા ચાર, અહીંયા માઇનસ બે ભાગ્યા સાત. ચાર નથી, સાત જ આવે છે અહીંયા પણ. અહીંયા કેટલા આવે છે? સાત જ આવે છે. ચાર ચારનો છેદ ઉડી ગયો છે, એટલે માઇનસ બે ભાગ્યા સાત અને માઇનસ બે ભાગ્યા સાત. તો કારણ લખીશું. હા, કારણ કે બંનેનું અતિ સંક્ષિપ્ત રૂપ માઇનસ બે ભાગ્યા સાત જ મળે છે. ચાલો ઓગણીસમું, જો માઇનસ પાંચ ભાગ્યા સાત બરાબર એક્સ ભાગ્યા અઠ્યાવીસ છે તો એક્સની કિંમત શોધો. એક્સના સૂત્રનો કર્તા બનાવો. માઇનસ પાંચ ગુણ્યા અઠ્યાવીસ ભાગ્યા સાત, સાત ચોક અઠ્યાવીસ થશે, છેદ ઉડશે. અહીંયા છેદ ઉડી જશે, અહીંયા ઉડાડી દીધું ને, સાત સાત ગયા. જવાબ શું મળ્યો? પાંચ ચોક વીસ, એટલે માઇનસ વીસ. એક્સની કિંમત કેટલી મળી? માઇનસ વીસ. વીસમું, પેટર્ન પૂરી કરવા આગળની ઋણ સંમેય સંખ્યાઓ લખો. તો લખી નાખો. જો ભાઈ, ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોકી ચોકી સોળ, ચાર પંચા વીસ, ચારનો ઘડિયો છે ઉપર, નીચે પાંચ, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, માઇનસમાં એટલે આવશે પાંચ, ચાર પંચા વીસ અને પાંચે પાંચે પચીસ, ચાર છંગ ચોવીસ અને પાંચ છંગ ત્રીસ, ચાર સિત્તા અઠ્યાવીસ, સાત પંચા પાંચ, પાંચ સિત્તા પાંત્રીસ, ચાર અઠ્ઠા બત્રીસ અને પાંચ અઠ્ઠા ચાલીસ. ચાલો એકવીસમું, પાંચ ભાગ્યા સાત અને સાત ભાગ્યા આઠ વચ્ચે આવતી ચાર સંમેય સંખ્યાઓ લખો. તો કે પાંચ ભાગ્યા સાત બરાબર પાંચ ગુણ્યા આઠ ભાગ્યા સાત ગુણ્યા આઠ બરાબર ચાલીસ ભાગ્યા છપ્પન. બંનેની આપણે છેદ સરખા કર્યા, ઉપરની સંખ્યાના આઠ વડે ગુણીશું, બરોબર? આને આઠ વડે ગુણીએ અને આને સાત વડે ગુણીએ, બંનેને શું કરીશું આપણે? છેદ સરખા કરીશું. તો આ છેદ સરખા થઈ ગયા. ચાલીસ ભાગ્યા છપ્પન અને ઓગણપચાસ ભાગ્યા છપ્પનની વચ્ચેની સંખ્યા લખાય. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ પણ લખી શકાય. નીચે છેદમાં તો છપ્પન જ આવશે. આગળ ઉકેલ, પાંચ ભાગ્યા તેર માઇનસ માઇનસ આઠ ભાગ્યા અઠ્યા છવ્વીસ. તો છેદ સરખા કરો, છેદ સરખા કરી દીધા, બંને માઇનસ માઇનસ છે એટલે પ્લસ થઈ જશે. એટલે દસ ભાગ્યા છવ્વીસ વત્તા આઠ ભાગ્યા છવ્વીસ. હવે સીધો સરવાળો, છેદ સરખા થઈ ગયા, છવ્વીસ સીધે સીધો સરવાળો નવ ભાગ્યા તેર, છેદ ઉડી જાય. ત્રેવીસમો, સાદો રૂપ આપો. ત્રણ ભાગ્યા સાત ભાગ્યા એકવીસ ભાગ્યા માઇનસ પંચાવન. અહીંયા ત્રણ ત્રણ ઉડાડી દો. ક્યાં ઉડાડી દઈશું આપણે? અહીંયા ત્રણ ત્રણ ઉડાડી દો.
એટલે શું વધશે આપણે નીચે છેદમાં સાત વધશે, એટલે સીધું સીધું ઓગણપચાસ થશે ને ઉપર માઇનસ પંચાવન ભાગ્યા ઓગણપચાસ. ચ ચોવીસમો, એવી સંમેય સંખ્યા લખો કે જેનો અંશ માઇનસ સાત ગુણ્યા અગિયારથી નાનો હોય અને છેદ બાર વત્તા ચારથી મોટો હોય. તો માઇનસ સાત ગુણ્યા અગિયાર બરાબર માઇનસ સાત સિત્યોતેરથી નાનો અંશ, બાર વત્તા ચાર બરાબર સોળથી મોટો છેદ. સંમેય સંખ્યાઓ માઇનસ ઇઠ્યોતેર ભાગ્યા સત્તર, માઇનસ સેવન નાઇન ભાગ્યા અઢાર, માઇનસ એંસી ભાગ્યા ઓગણીસ, એક્યાસી ભાગ્યા વીસ, માઇનસ બ્યાસી ભાગ્યા એકવીસ. આ કોષ્ટક પૂરું કરીએ આપણે. કોષ્ટકમાં તમારે જવાબ જ લખવાના છે, ગણતરીની કોઈ જરૂરિયાત નથી, પણ સમજવા માટે આપણે આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત, આ આઠ એમ બધી જ ગણતરી બતાવી છે. તો તમે જોઈ સમજીને કોષ્ટક પૂર્ણ કરશો. છવ્વીસમું, જો પી બરાબર એમ ગુણ્યા ટી અને ક્યુ બરાબર એન ગુણ્યા ટી, ટી ટી ઉડી જાય એટલે જવાબ આવે એમ ભાગ્યા એન. ચલો સત્યાવીસમું, નીચેની સંખ્યાઓ માટે બરાબર વચ્ચે આવતી સંમેય સંખ્યાઓ લખો. તો માઇનસ એક ભાગ્યા ત્રણ અને એક ભાગ્યા ત્રણની બરાબર વચ્ચે આવતી સંખ્યા કઈ છે? જીરો. આ એક ભાગ્યા છ અને એક ભાગ્યા નવની બરાબર વચ્ચે આવતી સંમેય સંખ્યા કઈ છે? પાંચ ભાગ્યા છત્રીસ. તમે ગણતરી પણ બતાવી છે. અઠ્યાવીસમું, માઇનસ એક ભાગ્યા બેમાં કઈ સંખ્યા ઉમેરતા નજીકની પ્રાકૃતિક સંખ્યા મળે? એટલે નજીકની પ્રાકૃતિક સંખ્યા એક છે. એકમાં કઈ સંખ્યા ઉમેરે એટલે એક્સ વત્તા માઇનસ એક ભાગ્યા બે બરાબર એક થાય. તો એક્સ બરાબર એક માઇનસ છે આ બાજુ જાય એટલે પ્લસ થાય, એક પ્લસ એક ભાગ્યા બે એટલે બે વત્તા એક એટલે ત્રણ ભાગ્યા બે જવાબ આવશે. ઓગણત્રીસ, માઇનસ પાંચ ભાગ્યા આઠને કઈ સંખ્યા વડે ગુણવાથી સૌથી નજીકની પૂર્ણાંક સંખ્યા મળે? સૌથી નજીકની પૂર્ણાંક સંખ્યા માઇનસ એક છે. માઇનસ પાંચ ભાગ્યા આઠનો વ્યસ્ત લઈ લો ધન પૂર્ણાંકમાં, આઠ ભાગ્યા પાંચ એટલે આઠ વ્યસ્તમાં બંને ઉડી જશે. એટલે શું ગુણવાથી આપણને જવાબ મળ્યો? માઇનસ સોરી પ્લસ આઠ ભાગ્યા પાંચ. ત્રીસમું, સત્યાવીસ કાપડમાંથી સરખા માપના સત્યાવીસ મીટર કાપડમાંથી સરખા માપના બાર શર્ટ બનાવવામાં આવે છે, તો દરેક માટે કેટલી લંબાઈનું કાપડ જોઈશે? બાર શર્ટ માટે સત્યાવીસ જોઈએ, તો એક શર્ટ માટે કેટલું જોઈએ? તો એક ગુણ્યા સત્યાવીસ ભાગ્યા બાર, તો સત્યાવીસ ભાગ્યા બાર, ત્રણ ત્રણ ઉડી જશે એટલે નવ ભાગ્યા ચાર થશે એટલે બે પૂર્ણાંક એક ચતુર્થાંશ એટલે બે પોઈન્ટ પાંચ મીટર પચીસ મીટર જોઈએ. એટલે બે મીટર કાપડ અને પચીસ સેન્ટીમીટર કાપડ એક શર્ટ માટે જોઈએ. એકત્રીસમું, નીચેનામાંથી કઈ સંખ્યા માઇનસ બે અને માઇનસ એકની વચ્ચે આવતી નથી? જવાબમાં વિકલ્પ સાચો વિકલ્પ સી, માઇનસ આઠ ભાગ્યા ત્રણ. બત્રીસમું, સાત ભાગ્યા આઠની વિરોધી સંમેય સંખ્યાને આઠ ભાગ્યા ત્રણના વ્યસ્તમાં ઉમેરતા મળતું પરિણામ. આ વિરોધી અને વ્યસ્ત બંને લખી છે. અહીંયા વિરોધી અને અહીંયા વ્યસ્ત, બંનેનો સરવાળો કરો. અહીંયા બતાવ્યો જવાબ શું આવ્યો? માઇનસ એક ભાગ્યા બે. તેત્રીસ, શું કીધું છે? તો કે ચોખટમાં પંદર વત્તા છેદમાં બાર છે, જવાબ એક આવવો જોઈએ. અહીં સાત પોઈન્ટ પાંચ એટલે એક દૂતીયાંશ થશે. આ રીતનું સાદુરૂપ થશે. સાત પોઈન્ટ પાંચ ભાગ્યા પંદર અને એક ભાગ્યા સોરી છ છ ભાગ્યા બાર, એટલે બંનેનો જવાબ એક દૂતીયાંશ એક દૂતીયાંશ, બંનેનો સરવાળો શું મળશે આપણને? એક, એટલે જવાબમાં સાત પોઈન્ટ પાંચ અને છ. ચોત્રીસમું, બે ભાગ્યા ત્રણ બરાબર શું થશે? છે ત્રણથી મોટો કે ત્રણ માઇનસ ત્રણથી નાનો હોવો જોઈએ. તો ચાર ભાગ્યા છ, છ એ નાનો છે અને ત્રણથી મોટો છે. ઓકે, એટલે બે ભાગ્યા ત્રણ ગુણ્યા બે ભાગ્યા બે એટલે બરાબર ચાર ભાગ્યા છ. પાંત્રીસમું, આપેલ સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. ચાલો, ચડતા ક્રમમાં ગોઠવવા માટે ભાઈ છેદ સરખા કરવા પડશે. તો આપણે અહીંયા બધામાં છેદ સરખા કરી લીધા છે. કેવી રીતે કર્યા? તો કે પાંત્રીસ ભાગ્યા પાંત્રીસ વડે ગુણવાના છે બધાને. પાંત્રીસ ભાગ્યા પાંત્રીસ વડે ગુણ્યા. અહીંયા ત્રણેય સંખ્યાને પાંત્રીસ ભાગ્યા પાંત્રીસ વડે ગુણ્યા, જેને છેદમાં ત્રણ છે, બરોબર. જેના છેદમાં પાંચ છે એને આપણે એકવીસ ભાગ્યા એકવીસ વડે ગુણશું, અને જેના છેદમાં સાત છે એને આપણે પાંત્રીસ પંદર ભાગ્યા પંદર વડે ગુણીશું. એટલે બધાના છેદ સરખા થઈ ગયા. અને આપણે અહીંયા જવાબમાં લખી દીધું માઇનસ બે ભાગ્યા ત્રણ, માઇનસ ત્રણ ભાગ્યા પાંચ, માઇનસ એક ભાગ્યા ત્રણ, એક ભાગ્યા ત્રણ, ચાર ભાગ્યા સાત અને સાત ત્રણ ભાગ્યા ચાર. એને ચડતા ક્રમમાં ગોઠવીને લખી દીધું. ચાલો આપણે જોઈશું અધ્યયન નિષ્પત્તિ અનુસંધાનમાં સર્વગ્રાહી મૂલ્યાંકન માટેનો ટેસ્ટ. પહેલું, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, નીચેનામાંથી કઈ સંમેય સંખ્યા બે ભાગ્યા ત્રણને સમાન છે? તો સાચો વિકલ્પ આવશે સી, ચાર ભાગ્યા છ. બીજું, નીચેનામાંથી કઈ ધન સંમેય સંખ્યા છે? સાચો જવાબ આવશે વિકલ્પ સી, માઇનસ ત્રણ ભાગ્યા માઇનસ ચાર. માઇનસ માઇનસ ઉડી જાય એટલે ધન થઈ જાય. ત્રીજું, બે સંમેય સંખ્યાઓ વચ્ચે કેટલી સંમેય સંખ્યાઓ આવશે? તો કે વિકલ્પ સી, અસંખ્ય. ખાલી જગ્યા પૂરો. ચોથું, માઇનસ ત્રણ ભાગ્યા પાંચ વત્તા બે ભાગ્યા પાંચ બરાબર માઇનસ એક ભાગ્યા પાંચ. પાંચમું, માઇનસ પાંચ ભાગ્યા ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ ભાગ્યા પાંચ, છેદ ઉડાડી દો ઉપરની અંશમાં એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે પ્લસ વન. પ્રશ્ન નંબર ત્રીજો, માંગ્યા મુજબ કરો. છઠ્ઠું, સંમેય સંખ્યાને અતિ સંક્ષિપ્ત રૂપમાં લખો. માઇનસ સાઠ ભાગ્યા બોતેર બરાબર માઇનસ બાર ગુણ્યા પાંચ અને પ્લસ બાર ગુણ્યા છ, બાર બાર અગિયાર, માઇનસ પાંચ ભાગ્યા છ. સાતમું, સંમેય સંખ્યાઓ માઇનસ સાત ભાગ્યા દસ, પાંચ ભાગ્યા માઇનસ આઠ, બે ભાગ્યા માઇનસ ત્રણ, માઇનસ એક ભાગ્યા ચાર અને માઇનસ ત્રણ ભાગ્યા પાંચને ચડતા ક્રમમાં ગોઠવો. ફરીથી કહો, ચડતા ક્રમમાં ગોઠવવાનો એટલે બધાના છેદ સરખા કરી દો, બધાના છેદ સરખા થશે, બરોબર? બધાના છેદ સરખા થઈ ગયા એકસો વીસ. હવે છેદ સરખા થઈ જાય પછી અંશમાં જે મોટું એ નાનું અને જે નાનું એ મોટી સંખ્યા એ ક્રમમાં ગોઠવી નાખો એટલે નાનાથી મોટા તરફ જતા રહીશું. તો જવાબમાં આવશે માઇનસ સાત ભાગ્યા દસ, બે ભાગ્યા માઇનસ ત્રણ, પાંચ ભાગ્યા માઇનસ આઠ, માઇનસ ત્રણ ભાગ્યા પાંચ અને માઇનસ એક ભાગ્યા ચાર. ચાલો આઠમું, સરવાળો કરો આઠ ભાગ્યા તેર અને ત્રણ ભાગ્યા અગિયાર. તો આઠ ભાગ્યા તેર વત્તા ત્રણ ભાગ્યા અગિયાર, આઠને અગિયાર વડે ગુણી નાખો, ત્રણને તેર વડે ગુણી નાખો અને તેરને અગિયાર વડે ગુણી નાખો એટલે અઠ્યાસી વત્તા ઓગણચાળીસ ભાગ્યા એકસો તેતાલીસ. જવાબ આવશે એકસો સત્યાવીસ ભાગ્યા એકસો ને તેતાલીસ. નવમું, ગુણાકાર કરો માઇનસ ચાર ભાગ્યા પાંચ અને માઇનસ પાંચ ભાગ્યા બાર, માઇનસ પાંચ માઇનસ પાંચ ગયું, ચાર તરી બાર, એટલે જવાબ આવશે માઇનસ માઇનસ પણ જતું રહેશે એટલે જવાબ આવશે એક ભાગ્યા ત્રણ. દસમું, માઇનસ બે ભાગ્યા ત્રણમાંથી કઈ સંખ્યા બાદ કરતાં નજીકની પૂર્ણાંક સંખ્યા મળે? તો કે માઇનસ ત્રણ બે ભાગ્યા ત્રણ માઇનસ એક તૃતીયાંશ બરાબર માઇનસ માઇનસ એટલે ત્રણ ત્રણ માઇનસ એક જવાબ મળશે. સરસ રીતે શાંતિથી સુંદર અક્ષરે તમે અધ્યયન પોથીને પૂર્ણ કરો. સ્વાધ્યાય પોથીમાં સારા અક્ષરે લખો કે જેથી તમારા શિક્ષક આ કોષ્ટકમાં તમને તમારી સિદ્ધિઓ નિર્દેશિત કરે. કે બાળકો, ચાલો આવજો.